દમડો તો લઈ લીધો, પણ માં ગંગાએ એટલું કીધું કે આલ્યો મારા હાથનું કંકણ લેતા જાઓ અને રોહિદાસને કહેજો કે માએ તારો દમડો તો લઈ લીધો, કંકણ તમને આપું. એ રાજાને એ લોકોએ કંકણ આપ્યું કે આવી રીતની ઘટના બની, કંકણ આપે નહીં. અને કેવા ગયો કે રાજા રસાલા સાથે આવે છે રોહિદાસને ત્યાં, અને રોહિદાસને કીધું કે જો તમારી માં ગંગાએ જા કંકણ, બાપા હું જાણતો નથી, પણ ઓલા કે અમે જાણીએ છીએ, રોહિદાસ હવે પાછા પડતા નહીં. અને ત્યારે રાજાએ કીધું કે હવે માં ગંગા બીજું આવું કંકણ આપે તો અમે સાચું માનીએ, તાક તો હરિદ્વાર જવાની જરૂર નથી. આ ચામડા બોળવાનો સાહેબ જે કુંડ હતો ને, એમાં રોહિદાસે કીધું કે હવે મારી માં ગંગા જો અહીંયા જ પ્રગટ થાય અને કંકણ આપે તો જ સાચું માનું, નહીતર સાહેબ હું સમાધિ લઈ લઉં, કાલ મારી ભક્તિનો ભરોસો હું જગતને. અને કહેવા ગયો સાહેબ, એમાં લીધેથી ગંગાના ઉફાળ આવ્યા એટલું નહીં, પણ માં ગંગા પ્રગટ થઈ અને કીધું કે જો આ મારું એક આ કાંડું ખાલી છે એ મેં મોકલ્યું હતું અને.